પાઝલ બુલેટિનમાં આપનું સ્વાગત છે આજના આધુનિક અને સોશિયલ મીડિયાના જમાનામાં યુવાનો પોતાના કિંમતી સમયે મોબાઈલમાં વેફરી રહ્યા છે તેવા સમયમાં યુવાનો શાંત વાતાવરણમાં રહી રમતગમત તેમજ સામાજિક પ્રવૃત્તિઓ તરફ પહેરાય એવા પ્રયાસો સાથે ટૂંકાગારામાં તૈયાર કરાયેલ રેમ્બો સ્પોર્ટ ક્લબનું ઉદ્ઘાટન ગતરોજ દબોઈ રોડ પર આવેલું દિવારીપુરા ગામ ખાતે કરવામાં આવ્યું હતું વિશાળ જગ્યામાં બનાવેલ સ્પોર્ટ ક્લબની વધુ માહિતી આપતા ફાઉન્ડર નઈમભાઈ ફટાકડાવાલા અને મકસુદભાઈ ઢેડીવાલાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે યુવાનો શારીરિક રીતે મજબૂત થાય તેવા પ્રયાસો સાથે દિવાળીપુરા ગામ ખાતે ચોવીસ કલાક ચાલે તેવા સ્પોર્ટ ક્લબનું નિર્માણ કરવામાં આવ્યું છે હાલમાં ક્રિકેટ બોક્સ શરૂ કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં બેડમિન્ટન ફૂટબોલ કબડ્ડી વોલીબોલ કેરમ સ્વિમિંગ પુલ સહિતની ઇન્ડોર આઉટડોર રમતો શરૂ કરવામાં આવનાર છે બરોડાથી સાદિક કાજલવાલાનો રિપોર્ટ આઈપીએલ મેચની જે સૌથી સારી વ્યવસ્થા માટે આવું ગ્રાઉન્ડ બનાવ્યું છે ¿Cuándo hay que aparcar? Ya, ya, ya. આમાં આપ જે બી ગ્રાઉન્ડ છે આના આના જેટલા મોટા નથી આ ગ્રાઉન્ડ અમે સૌથી મોટો એટલા માટે બનાવ્યું છે કે લોકોને જે ખેલાડીઓ રમે છે એમને નાના ગ્રાઉન્ડમાં બહુ મજા નહોતી આવતી દિવાળીપુરા ગામ જવાના રસ્તા ઉપર અમે લોકોએ આ વર્ષે આઈપીએલ મેચની જે સૌથી સારી વ્યવસ્થા માટે આવું ગ્રાઉન્ડ બનાવ્યું છે અને આવું આટલો મોટો ગ્રાઉન્ડ વડોદરા ડિસ્ટ્રિક્ટમાં મારા ખ્યાલથી ક્યાંય નથી આ ગ્રાઉન્ડની ની જે સાઈઝ છે એટલી મોટી સાઇઝ છે કે ક્રિકેટ રમનારા દરેક માણસો ખુશ થઈ જાય છે સૌથી મોટો પ્રોબ્લેમ એ હતો કે અહીંથી કોલોની સુધી તો એવું કોઈ ગ્રાઉન્ડ નથી અને આજુબાજુ ડબોઇ છે સંખેડા છે વાઘોડિયા છે આ દરેક ગામના માણસો ને મેચ રમવાનો શોખ હોય તો બિચારાઓને વડોદરા શહેર ચાલીસ પચાસ સાઈઠ કિલોમીટર જવું પડતું હતું એ લોકોની બધાની તકલીફ દૂર કરવા માટે અમે આ ગ્રાઉન્ડ વ્યવસ્થા કરી છે કે આટલા દૂર લોકોને જવું ના પડે

એવી બીજી ઘણી વ્યવસ્થાઓ કરવાની હજુ ચાલુ જ કરવાનું છે આ ગ્રાઉન્ડ પણ અમુએ પંદર વીસ દિવસમાં જ વધારેમાં વધારે બે મહિનામાં તાત્કાલિક રેડી કર્યું છે આઈપીએલ ની મેચ વખતે દરેક લોકોની ડિમાન્ડો એવી હતી કે નઈમભાઈ તમે કોઈ પણ રીતે આ ગ્રાઉન્ડ જલ્દી જલ્દીથી ચાલુ કરો આજની તારીખમાં પણ બુકિંગમાં એવી પરિસ્થિતિ છે કે લોકોને અમે ટાઈમ આપી શકીએ એવું નથી ગ્રાઉન્ડનું બુકિંગ આઠ દિવસ એકદમ ફૂલ ચાલે છે પરંતુ તે છતાં અમે દરેક ગ્રાહકોને એડજસ્ટમેન્ટ કરીને દરેકને રમાડવાની વ્યવસ્થા કરીએ છીએ મારું નામ મોહમ્મદ નઈમ મોહમ્મદ સિદ્દી કાપડવાલા આમ વધારે પડતા લોકો નહીમભાઈ ફટાકડા નામથી ઓળખે છે અને રેમ્બો ક્રેગ ફટાકડામાં આપણે જે નામના કમાવી છે એવી જ નામના આ ગ્રાઉન્ડમાં કમાવાની ઈચ્છા છે આ ગ્રાઉન્ડ દિવાળીપુરે ગામમાં બનાવવામાં આવ્યું છે જે ડભોઈ રોડ પર આવેલું છે અને વડોદરાથી બહુ નજીક છે વડોદરામાં જે બી ગ્રાઉન્ડ છે આના આટલા આના જેટલા મોટા નથી આ ગ્રાઉન્ડ અમે સૌથી મોટું એટલા માટે બનાવ્યું છે કે લોકોને જે ખેલાડીઓ રમે છે એમને નાના ગ્રાઉન્ડમાં બહુ મજા નહોતી આવતી એટલે અમે બધી ઘણા બધા ગ્રાઉન્ડ જોયા અને અમને લાગ્યું કે લોકોને મજા નથી આવતી એટલે અમે આ ગ્રાઉન્ડ બહુ વહેલી તકે એકદમ મોટું બનાવ્યું છે અને લોકોને રમવા મજા આવે એ રીતની અંદર ફેસિલિટી રાખી છે ફેસિલિટીમાં અમે કેન્ટીન બી બનાવી છે ઠંડા પીણા બીજા બધા જાત જાતની ખાવા પીવાની વસ્તુ અમે રાખવાના છીએ એ સિવાય બી આ ગ્રાઉન્ડ ની સાથે સાથે અમે લોકો બીજી બધી એક્ટિવિટી જેવી કે સ્વિમિંગ પુલ છે વોલીબોલ છે કબડ્ડી છે ફૂટબોલ છે એ બધી બી અમે આગળ જતા બધું તૈયારી કરી રહ્યા છીએ એ બી ટૂંક સમયમાં થઈ જશે અને એ બી ચાલુ થઈ જશે મારું નામ ડેરી ડેરીવાલા એસ વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે